જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે આપણે પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી થશે સંતાનની પ્રાપ્તિ, તો તેની આપણે વાર્તા કરશું, તો તમે જરૂર ધ્યાનથી સાંભળો. એક વખત યુધિષ્ઠિરે પ્રશ્ન પૂછ્યો, હે વાસુદેવ શ્રી કૃષ્ણ, શ્રાવણ સુદ એકાદશીને કઈ એકાદશી કહેવામાં આવે છે? આ એકાદશીનો મહિમા મને વિગતે કહી સંભળાવો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, પુત્રદા એકાદશીનું વ્રત શ્રાવણ સુદ એકાદશીના રોજ કરવાનું હોય છે. પુત્રદા એટલે પુત્ર આપનારી, સંતાન સુખ આપનારની એકાદશી. આ એકાદશી કથાનું શ્રવણ અને વાંચન કરવાથી અનેક યજ્ઞનું ફળ મળે છે. આ એકાદશીની કથા આ પ્રમાણે છે. દ્વાપર યુગમાં માહિષ્મતી નગરીમાં મહીજીત નામનો એક રાજા થઈ ગયો. રાજા પ્રજાવત્સલ હતો. રાજાને શેર માટીની ખોટ હતી. તેણે હંમેશા નિસંતાનપણાનું દુઃખ હતું. રાજા પ્રજા માટે ન્યાયપ્રિય હતો. તેને ક્યારેય અન્યાય કરેલો ન હતો. પોતે પુત્રની માફક પ્રજાનું પાલન કરેલ છતાં તેના નસીબમાં પુત્રનું સુખ હતું જ નહીં. એક સમયે રાજાએ મહર્ષિ લોમેશ મુનિના દર્શન કર્યા. આ મુનિએ રાજા મહીજીતને સુપદેશ આપતા કહ્યું કે રાજન, અનંતકાલથી જીવનમાં જન્મવું, મોટા થવું, ભોગવવું અને મૃત્યુ પામવું એ જ કરતો આવ્યો છે. ભૂતકાળના ભોગોને સુખો ભોગવવામાં કંઈ બાકી નથી રહ્યું, છતાં ઇન્દ્રિયો તૃપ્ત નથી થઈ. મનુષ્યની બધી જ ધારણાઓ સિદ્ધ થતી હોય તો ધર્મ અને મોક્ષનો પુરુષાર્થ જ કોણ કરે? જીવનમાં બનતા પ્રસંગો પર અને કર્મો પર પુણ્ય, પાપ અને બળનો ઉપયોગ કરવો જોઈએ. મનુષ્ય સુખ અને માત્ર સુખ માંગ્યા કરે છે, પણ બિચારો એવી ચિંતામાં અટવાયો છે કે સુખની ઓછી રેખા પણ જોઈ શકતો નથી. શ્રદ્ધા લભતે સુખમ, એટલે કે સૂત્ર અનુસાર સુખ માટે શ્રદ્ધા જોઈએ. પુણ્ય અને તપના સિદ્ધાંતોની શ્રદ્ધા સુખને લાવી આપે છે, પુત્ર સુખ આપે છે. આજે મનુષ્ય દુઃખના દાવાનળમાં સળગી રહ્યો છે, કારણ કે મનુષ્ય પુણ્ય પાપના સિદ્ધાંતોને વિસરી ગયો છે. પુણ્ય પાપની શ્રદ્ધાવાળો જ સાચું મન સ્વાસ્થ્ય પામી શકે છે. રાજા મહીજીત મુનિવર લોમેશ ઋષિને પૂછે છે, એવું કયું વ્રત કરવાથી પુત્ર પ્રાપ્તિ થાય છે? રાજાને મુનિ શ્રાવણ સુદ એકાદશીની પુત્રદા એકાદશીનું વ્રત કરવા તેમજ અણુવ્રત કરવા અનુરોધ કરે છે. અણુવ્રત એટલે શું? ત્યારે મુનિ જવાબ આપે છે, હે રાજન, પાંચ પ્રકારના અણુવ્રત છે. હિંસા ન કરવી, અસત્ય ન બોલવું, મૈથુનનું સેવન ન કરવું, ચોરી ન કરવી અને વ્રતનું પાલન કરવું. જે વ્રતનું પાલન કરે છે તે મહાવ્રતી કહેવાય છે.
કર્મોના બંધનને તોડવા માટે પુરુષાર્થ કરવો. કોઈએ લોમેશ મુનિને રાજાનો પૂર્વજન્મ જાણી લીધો અને મુનિએ કહ્યું, હે રાજન, પૂર્વજન્મમાં ધોમધખતા તાપમાં તળાવને કાંઠે એક તાજી વિયાયેલી ગાય પોતાના વાછરડા સાથે પાણી પીવા આવી હતી. તે વખતે તમે ગાય અને વાછરડાને હાંકી કાઢીને પોતે પોતાની તૃષ્ણા છીપાવી હતી, પણ તમે ગાય માતા તેમજ વાછરડાને તરસ્યા તગડી મૂક્યા હતા. આ ઘોર પાપને લીધે તમારે આજે નિસંતાનપણું ભોગવવું પડે છે. લોમેશ મુનિએ રાજાને પુત્રદા એકાદશીનું વ્રત કરવા આદેશ આપ્યો. મુનિએ રાજાને કહ્યું કે તમારો સમગ્ર પરિવાર અને પ્રજા જો પુત્રદા એકાદશીનું વ્રત કરે, તે વ્રતનું પુણ્ય આપને અર્પણ કરે તો જ તમને પુત્રની પ્રાપ્તિ થશે. એવું કહેવાય છે કે રાજા અને સમગ્ર પ્રજાએ પુત્રદા એકાદશીનું પ્રેમપૂર્વક વ્રત કર્યું, જેના પ્રભાવે મહીજીત રાજાની રાણીને પુત્રરત્નને જન્મ આપ્યો. પુત્રની ઈચ્છા રાખનારી વ્યક્તિએ પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. પુત્રદા એકાદશીની વ્રતકથા, તેનું મહિમા અને મહાત્મ્ય કે કથાનું વાંચન કરવાથી સર્વ પાપો નષ્ટ થઈ જાય છે અને તેનું મનુષ્યનો વૈકુંઠ લોકમાં વાસ થાય છે. તો દોસ્તો, તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.